Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરી એકવાર મનોસામાજિક અને કૌટુંબિક સમસ્યાઓ SESH, SESV અને SESM 05ના યુનિટ 3 કૌટુંબિક સમસ્યાઓ અને સામેલગીરી સશક્તિકરણમાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગયા વખતે આપણે જે ચર્ચા કરી હતી કે કઈ રીતે કુટુંબને સશક્ત બનાવી શકાય, જે દિવ્યાંગ બાળકો છે તેમના, અને એના થકી જે બાળક છે એને કેટલા લાભ થઈ શકે, એની સામેલગીરીથી એના શિક્ષણમાં શું બદલાવ આવી શકે, જીવનમાં શું બદલાવ આવી શકે, એની આપણે ગયા વખતે ચર્ચા કરી. આ વખતે આપણે ચર્ચા કરીશું એ છે ગૃહ તાલીમની. તો વિદ્યાર્થી મિત્રો, જે પ્રમાણે આ નામ છે એ પ્રમાણે જ એનો અર્થ પણ થાય છે. જે તાલીમ ઘરે આપવામાં આવે એને આપણે કહીશું ગૃહ તાલીમ. માનસિક અક્ષમતા ધરાવતું બાળક હોય, શ્રમંદ બાળક હોય કે પ્રજ્ઞાચક્ષુ બાળક હોય, એ તમામના માતા પિતા, એમના કુટુંબના સભ્યો દ્વારા જે તાલીમ આપવામાં આવે છે ઘરે, એને આપણે ગૃહ તાલીમ કહીએ છીએ. અને બાળક સૌથી વધારે કોની નજીક હોય છે? તો કે પોતાના માતા પિતા અને કુટુંબના સભ્યોની નજીક. માટે આ તાલીમ પણ બાળકને સરળતાથી ઘરે આપી શકાય છે અને બાળક પોતાના ઘરના સભ્યો તરફથી મળતી આ તાલીમને સહર્ષ સ્વીકાર કરે છે અને અજાણતા વસ્તુઓને શીખતા જાય છે. આ ગૃહ તાલીમ એટલા માટે પણ જરૂરી છે કારણ કે બાળક શાળાએ જાય એ પહેલાં એની પૂર્વ તૈયારીના ભાગરૂપે એ પોતાના ઘરમાંથી આ તાલીમ પ્રાપ્ત કરે છે. બાળ ચિકિત્સક, વ્યાવસાયિકો વગેરે પાસેથી જે શ્રેષ્ઠ રીતે મળી શકે એના આધારે આ તાલીમ અપાતી હોય છે. આ રૂપરેખા મુજબ માતા પિતા બાળકને ગૃહ તાલીમ આપે છે. રૂપરેખા કોણ રચશે? કે રૂપરેખા જે છે એ શિક્ષકો, બાળ ચિકિત્સકો, વ્યાવસાયિકો વગેરે રૂપરેખા તૈયાર કરી આપશે અને એના આધારે એને તાલીમ આપવામાં આવશે.
આ તાલીમ આપતા પહેલાં બાળકની દિવ્યાંગતા કેટલી છે, કઈ છે, આ બધું પણ જાણી લેવું પડે અને એના આધારે પછી રૂપરેખા નક્કી કરવી પડે. હવે આપણે એક પછી એક જે માતા પિતા છે એમની વિશેષ ભૂમિકા કઈ કઈ રીતે આપણે જોઈ શકીએ એની વિશે ચર્ચા કરીએ. તો સૌથી પહેલું એમાં પાસું છે સહાયક તરીકે. હવે મિત્રો, આપણે જાણીએ છીએ તેમ માતા પિતા એ ગૃહ તાલીમ દ્વારા બાળકને કુટુંબના સભ્યો, પાડોશીઓ, સગાવાલા, મિત્રો બધા સાથે હળી મળી રહે તે માટે સહાયક તરીકે કાર્ય કરવાનું છે. એટલે કે એમની વચ્ચેની એક લિંક તરીકે માતા પિતા કામ કરે છે, જે બાળકને સ્વાવલંબન શીખવે છે. બાળક પોતાના જે કાર્યો છે, પછી ભલે નાના નાના કાર્યો હોય, જેમ કે આપણે સૌથી પહેલાં ટોયલેટ ટ્રેનિંગથી શરૂઆત કરીએ કે ભાઈ સાવ નાનું બાળક છે તો એને જ્યારે પણ કુદરતી હાજત માટે જવું હોય તો એ મા બાપને જાણ કરે અને એ જ રીતે ઘરના સભ્યોને પણ તે જાણ કરે. એને શર્ટ પહેરવો છે, એને ચડ્ડી પહેરવી છે, એને ફ્રોક પહેરવું છે, તો આવી જે બધી વસ્તુઓ છે ઉંમર પ્રમાણે જે એને આવડવું જોઈએ એ ધીમે ધીમે બાળક જાતે કરતો થાય. શર્ટ પહેરે છે તો શર્ટના બટન જાતે બંધ કરતો થાય, કે પછી દીકરી હોય તો દીકરી એ બંધ કરતા શીખે. આવી સાવ નાની નાની વસ્તુઓ, કપડાં છે, પુસ્તકો છે, એની જવાબદારી નિભાવે, એને સાચવે અને યોગ્ય જગ્યાએ રમકડાને મૂકે, આ બધી પણ જવાબદારી છે. આ બધી બાબતો માટે બાળક તૈયાર થાય અને એની માટે તૈયાર કરવા એને તાલીમ આપવી જરૂરી છે. રમકડું જ્યાં ત્યાં બાળકે ફેંકી દીધું છે, એના સ્કૂલના દફતર ક્યાંક પડ્યા છે, ચોપડીઓ ક્યાંક નંખાઈ ગઈ છે, તો એ માતા પિતાની જવાબદારી છે કે જાતે ઉપાડીને મૂકવાની બદલે બાળક પાસે એ કરાવડાવે. બાળકને જો તમારે શિસ્તબદ્ધ રીતે તાલીમ આપવી છે અને બાળક ડિસિપ્લિન્ડ હોવું જોઈએ, જો આપણને એવું ગમે છે, તો એ બાળક પાસે કરાવવું જરૂરી છે કે એ શાળાએથી જ્યારે આવશે ત્યારે પોતાનું બેગ, સ્કૂલ બેગ યોગ્ય જગ્યાએ મૂકશે, એની પુસ્તકો એ યોગ્ય જગ્યાએ મૂકશે, એના રમકડાઓ જ્યાં ત્યાં ફેંકશે નહીં. આ બધી બહુ સામાન્ય બાબતો છે, પણ આ બધા માટે પણ પછી એ દિવ્યાંગ બાળક હોય કે સામાન્ય બાળક હોય એને તાલીમ આપવી જરૂરી છે.
સામાન્ય બાળકને કદાચ આપણે એકવાર કહીશું તો માની જશે, સમજી જશે અને કદાચ એકની બદલે બે કે ત્રણ વાર કહેવું પડશે. પણ જ્યારે બાળક દિવ્યાંગ છે ત્યારે તેને વારંવાર આ બધી વસ્તુઓથી તમારે અવગત કરાવતા રહેવા પડશે અને એમનામાં સભાનતા વિકસાવવી પડશે, જેથી બાળક સૌથી પહેલાં સ્વસહાયક કરે અને એવી રીતે કરે કે જેથી એ ઘરના સભ્યો ઉપર કોઈ બોજ ન બની જાય. અને આ માટેની કુશળતા એને ગૃહ તાલીમના માધ્યમથી આપણે શીખવી શકીએ છીએ. ત્યાર પછી છે શિક્ષક તરીકે. આપણે અગાઉ જેમ વાત કરી તેમ જે દિવ્યાંગ બાળક છે એ શિશુકાળ અને શાળા પૂર્વે પણ ભાષા, વાણી વગેરેની સઘન તાલીમ ઘરે પ્રાપ્ત કરે છે. જ્યારે પ્રજ્ઞાચક્ષુ બાળક છે તો એ હોમ ટ્રેનિંગના માધ્યમથી ઓરિએન્ટેશન મોબિલિટી પણ શીખશે, કઈ રીતે પોતાની આસપાસના વાતાવરણમાં ચાલવાનું છે જેથી એને નુકસાન ન થાય, તે ક્યાંય ભટકાઈ ન જાય, તે પણ એણે જોવાનું છે અને એણે શીખવાનું છે. તો એ પણ એ શીખશે. એની શરૂઆત ઘરેથી કરશે કે ઘરના વાતાવરણથી તે પરિચિત થાય. બધિર બાળક છે તો એને એના મા બાપ કુદરતી રીતે ભાષા મળે, જે રીતે આપણે સૌને મળી છે. શ્રમંદ બાળકને પણ આ રીતે ભાષા મેળવવાનો અધિકાર છે. આપણે વારંવાર શું ભૂલ કરતા હોઈએ છીએ? એ અવાજ નહીં કરવાનો, બધા અવાજ બંધ કરી દો, અને પછી આપણે તાલીમ આપવાની શરૂઆત કરીએ છીએ. શું સામાન્ય વાતાવરણમાં પણ આ રીતે જ આપણને અવાજ મળતા હોય છે? શું બે વ્યક્તિઓ જ્યારે બજારમાં ઊભા હોય અને વાત કરતા હોય ત્યારે શું આસપાસ કોઈ પણ અવાજ નથી હોતો? શું ઘરમાં પણ એવું વાતાવરણ હંમેશા નિર્મિત થતું હોય છે? ક્યાંક ટીવી ચાલતું હશે, ક્યાંક બા મંદિરની પાસે બેસી ઘંટડી વગાડતી હશે અને માતા બેઠી બેઠી બાળકને લેસન કરાવતી હશે, ત્યાં કદાચ બીજી બાજુ પપ્પા ફોનમાં વાત પણ કરતા હશે. તો આ બધી તાલીમ બાળકને આપવી પડશે, જે કુદરતી રીતે બાળક વાર્તાના માધ્યમથી, વાતચીતના માધ્યમથી જે રીતે શીખે છે એ રીતે શ્રમંદ બાળક પણ શીખતું હોવું જોઈએ. એને આ તક આપવી જોઈએ. એ બધિર છે માટે નહીં શીખી શકે એવું માનવું ભૂલ ભરેલું છે. અને એ માટે આપણને સહાયક થશે sign language, finger spelling, speech reading, lip reading, oral oral method, એની માટેની CAI એટલે કે computer assisted instructions, TV captioning, teletext, આ બધાનો ઉપયોગ આપણને સહાયક તરીકે થાય છે. હવે તમને બીજો પ્રશ્ન એ થાય કે આ બધી વસ્તુઓ શું છે? કદાચ તમને ખબર જ હશે, ફરી એકવાર આપણે ટૂંકમાં ઝડપથી આને બધાને જોઈ જઈએ. સાઇન લેંગ્વેજ મિત્રો, આપણે સૌ જાણીએ છીએ તેમ બધિર વ્યક્તિઓએ પોતાના માટે વિકસાવેલી ભાષા છે. જે રીતે આપણે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, ઓરિસ્સા, ઇંગ્લિશ બોલીએ છીએ, એ જ રીતે બધિર વ્યક્તિઓ સાઇન લેંગ્વેજનો પ્રયોગ કરે છે અને સાઇન લેંગ્વેજ એ એમની ભાષા છે. તો આ સાંકેતિક ભાષાનો ઉપયોગ બાળકમાં ભાષા પ્રત્યાયન ક્ષમતા વિકસાવવા માટે કુટુંબના સભ્યો ઉપયોગ કરતા હોય છે. પણ કદાચ જો એવો બધિર ન હોય તો પહેલાં એમણે પણ એ શીખવી પડતી હોય છે. એ જ રીતે ફિંગર સ્પેલિંગની વાત કરીએ તો ફિંગર સ્પેલિંગ જે છે એ આપણા બે હાથની મદદથી અથવા ઘણી વખત એક હાથની મદદથી જ્યારે આપણે સ્વર અને વ્યંજનોને પ્રદર્શિત કરીએ છીએ ત્યારે એને ફિંગર સ્પેલિંગ કહેવાય. ઉદાહરણાર્થે તમે જ્યારે બે આંગળીઓના રીતે ભેગો કરો છો ત્યારે તમે એને એ કહો છો. એ જ રીતે જ્યારે આપણે એક આંગળીથી આ રીતે કરીએ છીએ ત્યારે આપણે વન હેન્ડેડ ફિંગર સ્પેલિંગનો ઉપયોગ કરીએ છીએ, આને પણ એ કહેવાય છે. આ પછી થઈ જાય છે બી અથવા બી, જેને આપણે બે હાથથી આ રીતે પણ દેખાડતા હોઈએ છીએ. તો મિત્રો, આ જે છે એ ફિંગર સ્પેલિંગ છે. સાઇન લેંગ્વેજમાં જરૂરી નથી કે હંમેશા ફિંગર સ્પેલિંગનો ઉપયોગ થાય. જેમ કે તમે સૂરજને આમ કહી શકો છો, પણ જ્યારે તમે એને સ્પેલિંગથી કહેવા જાઓ છો ત્યારે તમે SUN એમ કરીને સન એ રીતે વાત કરશો. આ ફેર છે સાઇન લેંગ્વેજનો અને ફિંગર સ્પેલિંગનો. વધારે વિગતવાર જ્યારે તમે પ્રત્યાયનનું પેપર શીખશો ત્યારે તમને વધુ વિસ્તારથી ફિંગર સ્પેલિંગ અને સાઇન લેંગ્વેજ વચ્ચેનો અંતર સમજાશે. વાણી વાંચન, જેને આપણે ઓષ્ઠ વાંચન પણ કહેતા હોઈએ છીએ, તો જ્યારે બાળકોની સામે કોઈ વ્યક્તિ, પછી માતા, પિતા, ઘરના કોઈ અન્ય સભ્યો ઊભા હોય અને એ બોલતા હોય ત્યારે બાળક એમના હોઠનું વાંચન કરતા હોય છે અને એ રીતે એ વાંચન કરીને શબ્દોને ઓળખવાનો પ્રયત્ન કરતા હોય છે.
એ સિવાય છે ઓરલ મેથડ, જેમાં આપણે ધ્વનિઓથી બાળકને જાગૃત કરીએ છીએ, વાતાવરણના ધ્વનિઓથી એને જાણીતો બનાવીએ છીએ અને અવાજના ધ્વનિઓ અને અન્ય ધ્વનિ વચ્ચેનો ભેદ પણ સ્પષ્ટ કરાવીએ છીએ, જેમાં આપણે શ્રવણયંત્રોનો એક સહાયક તરીકે ઉપયોગ કરીએ છીએ. શ્રવણયંત્ર આની માટે ખૂબ જરૂરી છે. શ્રવણયંત્ર વિના આપણે આ તાલીમ આપી શકીએ નહીં, બરાબર છે? સિવાય કે શ્રવણયંત્ર ઉપલબ્ધ કદાચ કોઈક શરૂઆતના સ્ટેજમાં ઉપલબ્ધ ન હોય તો જ, અધરવાઇઝ શ્રવણયંત્ર સાથે જ આ તાલીમ થવી જોઈએ. આપણે વાત કરી તેમ કે ઘરના સભ્યો હોય, મા બાપ હોય, એ બાળકને કુદરતી રીતે ઉદ્ભવતા ધ્વનિઓ, ઘોંઘાટ વચ્ચે ભેદ પારખતા શીખવશે. આપણે અગાઉ વાત કરીએ એ જ ફરી પાછી અહીંયા આગળ આવે છે કે વાતાવરણમાં ઘણા બધા અવાજો છે. પછી ટીવીનો અવાજ છે, ટેલિફોનની રિંગનો અવાજ છે, અત્યારે હવે કહીએ તો મોબાઈલની રિંગનો અવાજ છે, સાયકલની ઘંટડી છે, બારણાના ખખડવાનો અવાજ છે. ધારો કે કોઈ મહેમાન આવ્યું છે અને એ બારણા ઉપર નોક કરે છે અથવા બેલ રિંગ કરે છે, તો બાળકને ખબર પડવી જોઈએ કે મારે દરવાજા ઉપર જઈ અને બારણું ખોલવાનું છે. આ તમારે તાલીમ આપવાની છે. એટલે શિક્ષક તરીકે આપણને કદી આ પ્રશ્ન ન થવો જોઈએ કે આવી સાવ સામાન્ય તાલીમ આપવાની. હા, ચોક્કસ આપવાની. શા માટે આપવાની? તો કે જ્યારે બાળકે જીવનભર કોઈ અવાજ સાંભળ્યા નથી ત્યારે આપણી જવાબદારી છે કે આપણે બાળકને તમામ અવાજોથી પરિચિત કરીએ અને એને જ આપણે ઓરલ મેથડ તરીકે ઓળખીએ છીએ, જેનાથી બાળકમાં અવાજો પ્રત્યેની એક સભાનતા આવશે અને એનામાં અવાજોની તફાવત કરવાની ક્ષમતાનો વિકાસ થશે. આ માટે મા બાપે એને તાલીમ આપતા રહેવાની છે. ઓરલ ટ્રેનિંગની આપણે જો વાત કરીએ તો ઓરલ અને ઓરલ, બરાબર, એટલે કે બોલેલું અને સાંભળેલું, આ બે વસ્તુઓ બાળકે કરવાની છે અને એના માધ્યમથી ભાષાનું આદાન પ્રદાન અને મૌખિક અને શ્રવિક બંને વસ્તુઓ એણે શીખવાની છે. એની શ્રવણ ક્ષમતાનો વિકાસ કરવાનો છે.
જેમ કે ટીવીમાં આવતો વ્યક્તિ છે તો એ બાળકને જુએ છે, સોરી, બાળક એને જુએ છે અને એ બોલતું હોય છે, જેને બાળક બોલતો પણ જુએ છે અને સાંભળશે અને પછી એનો અવાજ એ ગ્રહણ કરશે અને પછી એના શબ્દોને સમજી અને સમજવાનો પ્રયત્ન કરશે. ત્યાં તો એણે કોઈ રિસ્પોન્સ આપવાનો નથી, પરંતુ જ્યારે સામાન્ય જીવનમાં એ આવે છે ત્યારે વ્યક્તિ જે બોલતો હોય એને સાંભળી, એને સમજી અને એને કઈ રીતે રિસ્પોન્સ આપવાનો છે એની એને સમજ કેળવવાની છે. આ માટે આપણે કમ્પ્યુટર આસિસ્ટેડ ઇન્સ્ટ્રક્શનનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જેમાં કોમ્પ્યુટરના માધ્યમથી બાળકોને અલગ અલગ અવાજો આપી શકીએ છીએ, એમને શીખવી શકીએ છીએ, તાલીમ આપી શકીએ છીએ. તમે કદાચ જો ડૉક્ટર્સ સ્પીચ સોફ્ટવેરનું નામ સાંભળ્યું હોય તો એ ખૂબ એનું સારું ઉદાહરણ છે. તમે અત્યારે હું કહું છું ત્યારે જ નોંધી રાખો, ડૉક્ટર્સ સ્પીચ સોફ્ટવેર ભારતીય ભાષાઓમાં પણ એ ઉપલબ્ધ છે. ઇંગ્લિશમાં તો એ ઘણા વર્ષોથી ઉપલબ્ધ હતો, હવે એ લોકોએ રિજનલમાં પણ કામ શરૂ કર્યું છે. તો તમને એનું લિમિટેડ વર્ઝન નેટ ઉપર અમુક સમય માટે મળી શકશે. તમે એને ડાઉનલોડ કરીને એનો ઉપયોગ પણ કરી શકો છો અને તમે તમારી સંસ્થામાં જ્યાં પણ કામ કરતા હો અથવા કરવા જઈ રહ્યા હો તો ત્યાં આગળ આના માધ્યમથી તમે વિદ્યાર્થીઓને ટ્રેનિંગ પણ આપી શકો છો. ટીવી કેપ્શનિંગ અત્યારે ખૂબ જ સરસ રીતે આ માધ્યમનો ઉપયોગ થઈ રહ્યો છે. મિત્રો, જ્યારે આપણે આ સમયમાં છીએ અત્યારે તમે જુઓ છો કે ચારે બાજુ ઓટીટીનો જમાનો છે, તો જે પણ ઓટીટી ઉપર ફિલ્મો આવે છે કે સિરિયલ્સ આવે છે, વેબ સિરીઝ આવે છે, એ બધામાં તમે જો જોતા હશો તો તમે સ્ક્રીનમાં જ્યારે પણ કોઈ ડાયલોગ બોલાય તો નીચે આપણને કેપ્શન્સ દેખાય છે અને એ કેપ્શન અત્યારે એટલું સરસ થઈ ગયું છે કે અલગ અલગ ભાષાઓમાં ઉપલબ્ધ હોય છે. તો આપણે બાળકને એ વાંચતા કરવાના છે કે જ્યારે ડાયલોગ બોલાય છે ત્યારે નીચે એ એનો ડાયલોગ વાંચતો જાય, જે આપણે પણ કરતા હોઈએ છીએ. માનો કે આજે હું કોઈ કોરિયન સિરીઝ જોતો હોઉં તો કોરિયન ફિલ્મના કે સિરીઝના ડાયલોગ મને ખબર નથી પડતા, પણ હું સાથે સાથે નીચે વાંચતો જઉં છું અને એનો અર્થ મને સમજાતો જાય છે. આ સેમ વસ્તુ જે બધિર બાળક છે એણે પણ કરવાની છે. પછી આવે છે ટોટલ કમ્યુનિકેશન, ટીસી. ગુજરાતની મોટાભાગની શાળાઓને તમે જો પૂછશો કે તમે પ્રત્યાયન માટે શાનો ઉપયોગ કરો છો, શિક્ષણ આપવા માટે શાનો ઉપયોગ કરો છો, તો એ તમને ટીસી એમ કહેશે કે પ્રત્યાયનમાં અમે ઉપયોગ કરીએ છીએ એ છે ટોટલ કમ્યુનિકેશન. ટોટલ કમ્યુનિકેશનની અંદર બાળકના શ્રવણશક્તિ, ઓષ્ઠ વાંચન, ફિંગર સ્પેલિંગ અને શરીરના અન્ય અંગોનું હલનચલન, એમાં સાઇન લેંગ્વેજનો આપણે ઉપયોગ નહિવત કરીએ છીએ, ઘણી વખત કરતા જ નથી. ફિંગર સ્પેલિંગનો ઉપયોગ આપણે એમાં કરતા હોઈએ છીએ અને આ રીતે બાળકને સંપૂર્ણ શિક્ષણ આપવાનો પ્રયત્ન, સંપૂર્ણ પ્રત્યાયનના માધ્યમથી શિક્ષણ આપવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. હવે માતા પિતા બાળકના ભાષા વિકાસને પ્રત્યક્ષ રીતે જોતા હોય છે, કારણ કે બાળક એમની સાથે હંમેશા હોય છે, એમની સાથે વાતચીત કરે છે અને જ્યારે પણ કોઈ વાત કરતા હોય અથવા કોઈ ઘરમાં કોઈ વાતચીત થતી હોય તો કયા સમયે રોકાવાનું એ સમયે પૂરી પણ કરી દે છે. માતા પિતા એ પણ ધ્યાન રાખવાનું છે કે તેઓ જ્યારે બાળક સાથે વાત કરતા હોય ત્યારે ઉચ્ચારણ એમના પોતાના સ્પષ્ટ હોય. એમનો હાથ જે છે એ કોઈ જગ્યાએ આમ બોલતા બોલતા, જેમ અત્યારે હું કરી રહ્યો છું, હા બેટા કેમ છે, તો તમે જ્યારે બોલો છો ત્યારે તેના તમારા હોઠનું વાંચન, જો બાળક ઓષ્ઠ વાંચન કરતું હોય, લિપ રીડિંગ કરતો હોય, તમે જ્યારે પોતાના હોઠને ઢાંકી દો છો ત્યારે બાળક યોગ્ય રીતે ઓષ્ઠ વાંચન કરી શકતો નથી અને એને સમજવામાં મુશ્કેલી પડતી હોય છે. તો એવું ન થાય એનું પણ ધ્યાન રાખો. જેમ બને એમ ઘોંઘાટને ઘટાડો. તમને એમ લાગતું હોય કે બાજુમાં બહુ જ અવાજ થઈ રહ્યો છે, તમે પણ જાણતા છો, આપણે માનો કે મોબાઈલ પર વાત કરતા હોઈએ અને કોઈ જગ્યાએ બહુ ઘોંઘાટ થઈ રહ્યો છે તો આપણે શું કરીએ છીએ, જરા સાઈડમાં ખસી જઈએ છીએ અને ત્યાં જઈને પછી વાત કરવા, બોલો ભાઈ શું કામ હતું. તો આવી જ રીતે આપણે આપણી જે રીતે ઘોંઘાટને દૂર કરીએ છીએ એ જ રીતે જ્યારે બાળકની સાથે વાત કરો છો ત્યારે પણ બને તેટલો ઘોંઘાટને ઓછો કરવાનો પ્રયત્ન કરો. ટીવી બહુ જ અવાજ કરી રહ્યો છે, તમે બાળકની સાથે વાત કરી રહ્યા છો તો અવાજને મ્યુટ કરી દઈએ ટીવીના અને પછી આપણે બાળક સાથે વાત કરીએ. કેટલું સરળતાથી થઈ શકે છે. વર્ગખંડમાં પણ બહુ ઘોંઘાટ થઈ રહ્યો છે, બાકી બધા વિદ્યાર્થીઓને સૂચના આપો કે ભાઈ અવાજ નહીં કરો અને વાત કરો. અહીંયા આપણે ગૃહ તાલીમની વાત કરી રહ્યા છે, તો ઘરમાં આજુબાજુના લોકો બહુ ઘોંઘાટ કરી રહ્યા હોય, ધારો કે નાના ભાઈ બહેન છે એ કંઈક અવાજ કરી રહ્યા છે, તો એને કહીએ 2 મિનિટ શાંતિ રાખ બેટા અને વાત પછી બીજા સાથે, બધિર બાળક સાથે કરો અને પછી આગળ વધતા જાઓ. તો આ રીતે તમારે બાળકને શિક્ષણ આપતા જવાનું છે, પ્રત્યાયન કરતા જવાનું છે. બાળકને ક્રમિક રીતે પોતાના વિચારો, કલ્પનાઓ, લાગણીઓ, માંગણીઓ વ્યક્ત કરવા માટે તમે પૂરતો સમય અને તક આપો. બાળક જે રીતે પણ પોતાની જાતને વ્યક્ત કરવા માંગતો હોય એને સમય આપવો જોઈએ. જો તમે સમય નહીં આપો તો બાળક પોતાની જાતને એક્સપ્રેસ નહીં કરી શકે અને જેથી ભવિષ્યમાં એને માટે બાધારૂપ બનશે. બરાબર? એટલે એને પણ તમે તક આપતા જાઓ.
હવે તમારે ઓડિયોલોજીસ્ટ તરીકે પણ કામ કરવાનું છે, એટલે તમારે ઇન the sense વાલીઓએ. તો ઓડિયોલોજીસ્ટ તરીકે કામ કરીએ ત્યારે સૌથી પહેલાં તો એની શ્રવણ ક્ષમતા કેટલી ઓછી છે અથવા તો શેષ શ્રવણ શક્તિ કેટલી છે એનું આપણે એક ક્યાસ કાઢી લેવો પડે. એના આધારે એને હિયરિંગ એડ્સ આપી દેવા પડે. એની સાર સંભાળ કેમ રાખવાની છે એ એને પણ શીખવાનું, તમારે પણ શીખવાનું, કાળજી કેમ રાખવાની છે એને પણ શીખવાડો, તમે પણ શીખો. અને શ્રવણયંત્રના માધ્યમથી બાળકને તાલીમ આપતા જાઓ અને હકારાત્મક પરિણામો મળશે એમ માનીને આગળ વધો. જ્યારે આપણે આપણા મનમાં જ વિચારી લઈએ કે કોઈ વસ્તુ નહીં થાય ત્યારે એ થવાની શક્યતા અને સંભાવનાઓ ઘટી જાય છે. એટલે આ રીતે મા બાપે પણ બાળકને તાલીમ આપતા રહેવાની છે. એક સલાહકાર તરીકે, પરામર્શક તરીકે પણ તાલીમ આપવાની છે, જેનાથી બાળકના સ્વાસ્થ્યમાં એને શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, કઈ સારી આદતો છે, કઈ સુટેવો છે, કઈ કુટેવો છે, એનું વાણી ભાષા કઈ રીતે વિકાસ પામશે, એનો એક મેપ તૈયાર કરીને રાખો. બાળકનો સામાજિક વિકાસ કેવો થવો જોઈએ, એ બાળક જે છે એ તમારા કુટુંબનું પ્રતિનિધિત્વ આવતીકાલે સમાજમાં કરશે. એ પ્રતિનિધિત્વ કરવા જ્યારે સમાજમાં પહોંચશે ત્યારે એ તમારા ઘરનું બાળક છે, તમારે ભૂલવાનું નથી. લોકોને લાગવું જોઈએ કે આ ફલાણા ફલાણાનો દીકરો કે દીકરી છે. આવી તાલીમ મા બાપની હોવી જોઈએ, જે દરેક મા બાપ પોતાના બાળક પાસે એક્સપેક્ટ કરતા હોય છે. એ જ તાલીમ તમારે પોતાના દિવ્યાંગ બાળકને પણ ઉત્કૃષ્ટ આપવાની છે, કદાચ બીજા બાળક કરતાં થોડી વધારે આપવાની છે. બાળકની શૈક્ષણિક બાબતો, ભવિષ્યમાં બાળકની રસ, રુચિ, વ્યવસાયની પસંદગી કેવી રીતના કરશે એની માટેના પણ સલાહ સૂચનો આપવા જોઈએ. જરૂર પડે તો અન્ય પ્રોફેશનલ પાસે પણ બાળકને લઈ જવું જોઈએ. એ જ રીતે બાળક શાળામાં દાખલ થાય તે પહેલાં એને સામાન્ય બાબતોનું અમુક જ્ઞાન હોવું જોઈએ તથા શ્રવણ અક્ષમતાના સંદર્ભમાં જે સામાન્ય સાંકેતિક ભાષા છે અને પોતાનું હિયરિંગ એડ્સનું કઈ રીતે એને ધ્યાન રાખવાનું છે, આ બધી વસ્તુઓ શીખવાડી તમે જો એને સ્કૂલમાં મોકલ્યું હશે તો એને સ્કૂલમાં અનુકૂલન સાધવામાં સરળતા રહેશે. ઘરમાં જ એ જો સરળતાથી રહી શકતું હશે પોતાના ભાઈ બહેન સાથે, સગા સંબંધીઓ સાથે, જો બાળક સરસ રીતે હળીમળી જતું હશે તો પછી આવતીકાલે સ્કૂલમાં પણ એ અન્ય વિદ્યાર્થીઓ સાથે બહુ જ સરળતાથી અનુકૂલન સાધી લેશે.
આ જે બધી આપણે ચર્ચાઓ કરી એના ઉપરથી ગૃહ તાલીમના કેટલાક લાભની હવે આપણે ચર્ચા કરીએ. તો બાળકને ભવિષ્યમાં કંઈ પણ શીખવા માટે જે જરૂરી કૌશલ્યો છે એનો વિકાસ કરવા માટે ગૃહ તાલીમ ખૂબ જ મદદરૂપ થતી હોય છે. બાળકમાં શ્રવણ અક્ષમતાની સાથે સંબંધિત કોઈ અન્ય ખામી પણ હોય, અન્ય અક્ષમતા હોય, તો એને કેવી રીતે ઓછી કરી શકાય, એની અસરને કઈ રીતે ઓછી કરી શકાય, એમાં પણ ગૃહ તાલીમ આપણને ખૂબ જ ઉપયોગી થતી હોય છે. બાળકને ગૃહ તાલીમના કારણે શરૂઆતથી જ કુટુંબની સાથે રહેવાની એક તક પ્રાપ્ત થાય છે. આગળ આપણે જાણીએ છીએ તેમ જનરલી દિવ્યાંગ બાળકો પોતાના મા બાપની સાથે વધારે જોડાયેલા હોય છે અથવા ભાઈ બહેનની સાથે વધારે જોડાયેલા હોય છે, અન્ય લોકોનું યોગદાન ઓછું થઈ જતું હોય છે. તો આ ઓછું ન થાય તે માટે તમારે શું કરવાનું છે? તો ગૃહ તાલીમ આપશો તો એનો જે અન્ય લોકો સાથેનો સંબંધ છે એ પણ ઘેરો થતો જશે અને એના માધ્યમથી એ ભણવામાં પ્રેરણા પ્રાપ્ત કરશે અને કૌશલ્યનો વિકાસ પ્રાપ્ત કરતો જશે. ઘરના લોકોથી, ઘરના સભ્યોથી અને એમના દ્વારા જે સલાહ મળતી હોય છે અને એમનું જે માર્ગદર્શન પ્રાપ્ત થતું હોય છે એના કારણે પોતાના જીવનમાં વિવિધ ક્ષેત્રોમાં એ બાળક અનુકૂલન સાધી શકવામાં સક્ષમ બનતો હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આજે આખી ચર્ચા કરી એમાંથી કેટલાક પ્રશ્નો અહીંયા તારવ્યા છે. લાંબા પ્રશ્ન છે, ટૂંકો પ્રશ્ન પણ તમને આગળ દેખાડ્યો છે. તમે એના જવાબ તૈયાર કરો. ગૃહ તાલીમ એ ખૂબ અગત્યનો મુદ્દો છે. પરીક્ષાઓમાં વારંવાર એની પૃચ્છા થતી હોય છે, એટલે એક સરસ મજાનો જવાબ તમારે તૈયાર કરી દેવો. આ કેટલાક સંદર્ભો છે. તો મિત્રો, આપણે જેમ વાત કરતા હતા, ગૃહ તાલીમ એ ખૂબ અગત્યનો મુદ્દો છે. ગૃહ તાલીમના આ મુદ્દાને તમે ધ્યાનમાં લેજો અને સરસ મજાનો એક જવાબ તૈયાર કરી દો. અને જવાબ તૈયાર કર્યા પછી તમે તમારા શિક્ષકને દેખાડો, તમારા પુસ્તકમાં એને સરખાવો, અન્ય જગ્યાએથી થોડી વધારે સારી માહિતી પ્રાપ્ત કરો, મેળવો અને તમારા એ જવાબને હજુ વધારે સારો સરસ બનાવી અને તૈયાર કરો. પરીક્ષામાં મેં કહ્યું તેમ ખૂબ અગત્યનો પ્રશ્ન છે. આવતી કડીમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।